DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના મનીષા ચોકડી પાસે વધુ એક 10 ફૂટનો ઊંડો ભૂવો પડતા જ તંત્ર દોડતું થયું હતું. કાર ચાલક આ રોડ ઉપરથી પસાર થતા હતા, તે જ દરમિયાન ભૂવો પડતા કાર ભૂવામાં ખાબકી હતી. કાર ચાલક પોતાના ઘરે જતા હતા ત્યારે આ બનાવ બન્યો હતો. જો કે આ બનાવમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. આ ઘટના ઘટતા જ લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. કારને રિવર્સ કરીને ભૂવાના ખાડામાંથી કાઢી લેવામાં આવી હતી, ત્યારે કાર ચાલકે તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા. આ બનાવ બાદ સ્થાનિક કોર્પોરેશનને ફોન કરવામાં આવ્યો હતો, પરંતુ કોઈ પણ જવાબદાર વ્યક્તિ બનાવ સ્થળે આવ્યા ન હતા. જેથી સ્થાનિકોએ બીજો કોઈ આવો બનાવ ન બને તે માટે ઝાડની ડાળીઓ નાખીને 10 ફૂટ ઊંડા ભૂવાની આસપાસ કોર્ડન કરવામાં આવ્યું હતું. અવારનવાર જાહેર માર્ગો પર પડતા આવા મસમોટા ભૂવાને કારણે વાહન ચાલકો માટે જીવનું જોખમ ઊભું થઈ રહ્યું છે. ત્યારે મનીષા ચોકડી પાસે બનેલા આ બનાવમાં નસીબ જોગ કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો.
જો નજીક ના જતા.
ઓ માસી, ખસી જાઓ.
હવે વડોદરામાં તો ભુવા નગરી જ છે આપણી વડોદરા, એટલે એને ખાડો નગરી ભુવા નગરી હવે થઈ ગઈ. ડેવલપમેન્ટ થઈ ગયું છે સ્માર્ટ સિટીમાં કે પહેલાં ભુવા ખાડા નગરી હતી, હવે ભુવા નગરી થઈ ગઈ છે.
હા, શું કહેશો?
હવે બચી ગયા એ જ મોટી વસ્તુ છે. આ ખોટો વગર કામે કોર્પોરેશને મારો 5,000 રૂપિયાની ગાડી કઢાવવાનો ખર્ચો કરાયો અને હું કોર્પોરેશનમાં આ વસ્તુ ક્લેમ કરવાનો છું.
સાહેબ, જે રીતના જે ખોદકામ કરે છે એના લીધે જ આ ભૂવા પુરાણ કરતા નહીં ને એના લીધે
હવે હા, એ કામ માણસ એ લોકો જ વિચારી શકે ને આપણા કરતાં બહુ સારા સિનિયર એન્જિનિયરો હોય, બધા પોતપોતાના ઘર ભરવામાં લાગેલા છે, કોઈને કામની પડી નથી. ઇવન અહીંયાના કોર્પોરેટર, આ સોસાયટીના મેમ્બરે 15, 20, 25 મિનિટ પહેલાં એને ફોન કર્યો, કોઈ સંગીતાબેન નામ છે, છતાં પણ હજી કોઈ કોર્પોરેશનનો માણસ અહીંયા આવ્યો નથી ને જતા.
એવું કહેવાય કે તંત્રની ઘોર બેદરકારી છે.
તંત્રની તો ખરી જ, ઇવન કોર્પોરેટરની બી ખરી. આજે શાસક પક્ષ છે એમની જવાબદારી હોય, આવો કોઈ પ્રોબ્લેમ થતું હોય તો તરત દોડીને આવી જવું પડે કે માણસ મોકલે કે ભાઈ મારું હું નથી, પણ કોર્પોરેશનના માણસ તો જોવા આવે ને, વાર્ડવાળા પણ નથી.
ઓકે.
આજે આ કારની બરાબર પાછળ હું આવતો હતો અને કાર એકદમ જ દબાઈ ગઈ, એટલે મને એવું લાગ્યું કે કદાચ બંને આગળના બંને વ્હીલમાં પંક્ચર તો નથી પડ્યું, કાં તો ટાયર ફાટી ગયા એવું તો નથી બન્યું. પણ પછી ઉતરીને જોયું તો આખો ખાડો જ પડી ગયો હતો અને ગાડી એમાં ફસાઈ ગઈ હતી.
આપે નજરે જોયું?
હા, મેં નજરે જોયું.
શું કહેશો ખાસ કરીને?
હવે આ બાબતે કોર્પોરેશનના વહીવટીતંત્રએ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે, કારણ કે મેઇન રોડ ઉપર આવી રીતના ભૂવા પડતા હોય ત્યારે નજીકમાં જતી કોઈ પણ વરસાદી લાઈન લીક હોય કાં તો પછી નજીકમાં પાણીની લાઈન લીક હોય, એને પરિણામે આવું થતું હોય છે. અને એને માટે કોર્પોરેશનના વહીવટીતંત્રએ પોતાની રીતે જવાબદારી દાખવીને યોગ્ય માર્ગદર્શન હેઠળ રોડ બનાવવા જોઈએ અને રોડ બનાવ્યા પછી ભવિષ્યમાં કોઈ નુકસાન ના થાય, કોઈ દુર્ઘટના ના બને તેની કાળજી રાખવી પડે, કારણ કે આની નજીક જ ઓવરબ્રિજ આવેલો છે ને ઓવરબ્રિજની ગમે ત્યારે એવું ના થાય કે ઓવરબ્રિજ સુધી આ કેનલ જતી હોય અને ત્યાં આગળ વચ્ચે પણ કોઈક જગ્યાએ નુકસાન થાય ભવિષ્યમાં, એટલે એ બાબતમાં ખાસ કાળજી રાખવી જરૂરી છે.